કહું છું, આ એક કલાકથી આપણે બેઠા છે, પણ જો કોઈ ગાડી બસ કાંઈ દેખાતું નથી. શું કરશું હવે આપણે?
અહીંયા આપણે વાંધો જ આ છે, રસ્તામાં કલાક થાય અને પાંચ પાંચ કલાક વાહનની રાહે બેહવાનું.
હા, અને જો ને તરસ એવી લાગી છે, પણ ક્યાંય આઘે આઘે સુધી પાણી એ નથી દેખાતું, અને આપણે લાવવાનું ભૂલી ગયા.
શું કરવું? કાંઈ નહીં, હવે તો બસ નો આવે અને કોઈ પ્રાઇવેટ વાહન મળે ને તો એમાં બેસી રહી.
એ હું પરાય ખાનગી ખાનગી વાહન કે?
પ્રાઇવેટ એટલે ઓલા જીપુ, હા ખાનગી વાહન નથી હાંકતા, જીપુ ને કાંઈક તગડા ને, હા બસ એવું કંઈક, હા એવું કંઈક મળે ને.
હા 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 તો છે ઝીપડા બીપડા મળે ને બસ એમાં વયા જાવું. હા, એ આ જો ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો.
આ જો આવે છે, એ ભાઈ રાખજે રાખજે.
બોલો કાકા, ક્યાં જવું છે?
હા ભાઈ, આ કરેડામાં જવું છે, લેતા જાવ ને ત્યાં સુધી.
કરેડા જવું છે? બસો રૂપિયા ભાડું થાય.
એટલે એટલું બધું ન હોય, કહું છું જરાક સમજીને બોલો ને. એ દોઢસો રાખો લ્યો, તમારું રે ને અમારું રે કા, દોઢસો રાખો.
હા
હારું, ત્યારે બેહો, ચાલો.
હા, એકસો પચાસ હો.
હા
જા બટા, થેલી લઈ લે.
હાલો હાલો, એ હાલો હાલો, કારુના અહીંયા વાટ જોઈને બેઠા.
હાલ બટા, ઓલી થેલી લઈ લે, આપણી રહી જાહે.
હા જો કાંઈ ભૂલતા નહીં. હાલો
અરે તો એ પણ માંડ મેળવો, આપણે કલાકથી બેઠા છીએ.
આખો દિવસ અહીંયા વયો.
હા
હાલો ભાઈ આવો.
બટા, ભગવાન ભલું કરે હો તારું.
હા હા, ભલું ભલું.
સડાતુંય નથી. આ પકડો તો.
હા હા, ધીમે ધીમે ગાડી હાંકજો, અમારે લગ્નમાં જવાનું છે.
અરે કાકા, ચિંતા નહીં કરો. કેટલા વર્ષો થઈ ગયા ગાડી હાંકતાને.
જો આવા ડ્રાઈવરો.
એ જો ખાડા આવે છે.
બહુ ખાડા ખરાબ છે માસી, શું કરીએ હવે બોલો.
હા, પણ એટલે જ તો કીધું તમને થોડું હળવું હળવું હાકો, અમને તકલીફ થાય છે.
હા
તકલીફ તો રહેવાની.
પણ આમ ક્યાં ભાઈ, આ રસ્તો બરાબર જ છે ને?
અરે કાકા, શોર્ટકટ રસ્તો છે. આ બાજુ છે ને ખાડા બહુ છે, તમે હાલત જોઈ ને રસ્તાની. આ એકદમ મસ્ત રસ્તો છે.
જોજો હો, એ અમારે જ્યાં જાવું છે ને એ રસ્તા અમે ભાળેલા છે, એટલે ઊંધે રસ્તે અમને સડાવી ન દેતા.
ઓ સારું,
અરે માસી, તમે ચિંતા નહીં કરો, હું તને હું તમને એકદમ સરળ રસ્તે લઈ જઈશ.
હા ઓ સારું લે.
ભાઈ, અત્યારે છે ને ધ્યાન રાખવું જ પડે. એ લોકો બધા હારા નથી હોતા ને, કપાળે ન લખ્યું હોય કે એ હારા છે. અને આમ સામે જોઈને હાકો ને. એલી તું જરા ખેંચ તો શેડો.
અરે બસ.
કોણ છે આ તમારા?
એ અમારા વહુ છે, તમારે કઈ કામ છે? તમે તમારે ગાડી હાકો ને.
ના, અરે ના ના, મને એવું લાગે છે ક્યાંક અમને જોયા છે.
એ ક્યાંય નથી જોયા. હાલો.
હાકો હાકો ભાઈ, સામે ધ્યાન રાખીને ગાડી હાકો.
અરે કાકા, આ કહે છે, આ કહે છે. શું ખરીદી કરવી છે તમારે?
એ લગ્ન છે એટલે કંઈક થોડું ઘણું લેવાનું હોય, સોના ચાંદીનું ને કાંઈક કપડાં.
એ એવું બધું ન કહેવાય. એ અમારે ખરીદી કાંઈ નથી કરવાની, અમે સીધા લગ્નમાં જાય છીએ અને એ લોકોએ બધું લઈ લીધું છે, અમારી પાસે આમે કાંઈ નથી એમ કહેવાય.
હા હા બરોબર.
એવું છે.
એટલે ભાઈ આગળ ધ્યાન રાખો.
અરે કાકા, આગળ પાછળ ડ્રાઇવિંગનું કામ જ એવું છે અમારે, આગળ પાછળ બધે ધ્યાન રાખવું પડે.
બેટો આ કેમ લાગે આ માણસ તમને?
અરે એ કરે હું હું જોઉં તો ખરી.
હા ભાઈ, અત્યારે સારું કર્યું હો, તમે મળી ગયા, બહુ સારા માણસ છો તમે હો.
અરે
એટલે પણ આમ કેમ હાકે છો ભાઈ ગાડી?
એ ગાડી હરખી હકાવો ને.
અરે કાકા, ગાડી ખબર નહીં કે બંધ પડી ગઈ છે એવું લાગે છે.
એટલે
એટલે બંધ પડી ગઈ.
એટલે આ જંગલમાં?
અરે જોવું પડશે કાકા, એક મિનિટ નીચે ઉતરીને જોઈ લઉં. હો.
હા
ચાલો શેઠ, બહાર આવો.
કેમ? અરે પણ એ અધવસાળા હું કામ પણ?
અરે બહાર આવો, બહાર આવો કીધું ને.
અરે પણ
એલા હું કરસ?
બરાબર પકડ ને.
એટલે પણ હું છે એ ભાઈ, આ અધવસાળા ગાડી રોકીને આ શું કરો છો બધું?
આવો આવો. એ ધંધો કરીએ છે.
અરે પણ
આવો આવો મેડમ.
એલા હું કરો છો? છોડો એને, છોડ ને મારા રોયા, છોડ એને, છોડ, છોડ એને,
ઓ ઓ બરોબર બરોબર બરોબર. આ ડોસી મરી જાય. બરો શાંતિથી ઉભા રહો.
છે હું એ ભાઈ
છોડો માને, છોડો.
એ છોડ, છોડ,
છોડો ને,
આ
અરે છોડ, એ છોડ મારા ઘરવાળાને, છોડ,
અરે છોડો એ ભાઈ, આજે અમારું શેઠ નથી આવ્યું ને અહીંયા કેમ ઊભા રાખ્યા છે?
છોડ અરે
એ મરવું છે હજી કે જીવું છે?
છોડ, અરે છોડ.
કે ભાઈ
જવા દો અમને.
એટલે પણ હું
ચાલ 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 ચાલો.
છોડ
આ આ છે ને ગળામાંથી ચેન કાઢ. ચાલ કાઢ.
પેલા એને છોડ, પેલા છોડ એને,
નહીં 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 નહીં, ચેન કાઢ, ચેન કાઢ, ચેન કાઢ,
પેલા પેલા છોડ. લે ભાઈ, આ ચેન કાઢી લે, એને છોડી દે, ચેન લઈ લે, ચેન ચેન લઈ લે ખોલીને.
ઘડિયાળ કાઢ, ચેન કાઢ. હા હા હા, એ છોડી દઈશ.
કાઢ.
એને છોડી દે,
બાપુ, બાપુ,
છોડી દે,
એ ચેન કાઢ.
છો છો
બસ હવે છોડી દે, છોડી દે કઉ છું હવે.
બાપુ,
એ ચેન લઈ લીધો ને, બાય ને છોડી દે, પણ બાય ને છોડી દે બસ.
ચાલ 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 ચાલ.
જાઓ નીકળો.
એ બેસ બેસ, અરે બેસ
ઉભા કર, ઉભા કર.
બેસો.
માં, માં ઊભા થાઓ.
આપણી પાસે ફોન નથી આગળ પોલીસમાં એ ગાડીના નંબર લઈ લો.
માં ઊભા થાઓ.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable. Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will It to the top, taking off in the wind, I gotta make it. I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages, a vacant modern kingdom for the taking. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
એ એના મંદિરે હું પેલા કોઈ દિવસ નહોતો જોતો, કોઈ દી દર્શન કરવાય નહોતા આવતા. પણ એને એક ધારું દસ દિવસ માથું દુખ્યું તો ગામમાંથી કોઈકે કીધું કે ખાડીવાળા હનુમાન પાસે જાઓ, તો એ આવ્યા.
હા,
બીજા દિવસે જ એને માથામાં ફરક પડી ગયો, હાવ બંધ થઈ ગયું માથું દુખ. એ રોજ આવે છે.
આવો જ આવો જ હું સાંભળીને અહીંયા આવ્યો હતો. મારે હારો કરી લેજો.
કીધો આ દાદાના પરસા છે ને બહુ છે.
એ હનુમાન દાદા, એ ખાડીવાળા હનુમાન દાદા.
જય ખાડીવાળા હનુમાન દાદા. અરે બેન, માજી શું થયું છે આને? બેન, શું થયું છે આને?
અમે લોકો છે ને શહેરમાં જતા હતા લગ્નમાં, અને અમને કાંઈ બસ બી નહોતી મળતી. તો બાપુએ જોયું કે એક ગાડીવાળો આવે છે અને અમને મોડું બી બહુ થતું હતું અને બાને તરસે બહુ લાગી હતી. તો પછી અમે ઝટ ઝટ ગાડીમાં બેઠા. અમને લાગ્યું જ કે એ કંઈ ઊંધાવડા રસ્તે લઈ જ જાય છે. બાપાએ અને બાએ બંને કીધું પણ ખરા, પણ એ માન્યો જ નહીં. અને એ હરામીએ વચ્ચે ગાડી ઊભી રાખી અને અમને લૂંટી નાખ્યા.
અને મહારાજ, એ ભલું થાય આ દીકરીની કે અમને લોકોને અહીં સુધી લઈ આવ્યા.
તમે ચિંતા કરો માં, બધું આ ખાડીવાળા હનુમાન છે ને બધું સારું કરી દે. હાલો તો આપણે હનુમાન ચાલીસાનો પાઠ કરવી.
તો ઉપાડી રોજની જેમ.
હા.
ઝીલજો બધાય.
હા.
જય હનુમાન દાદાની. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, વર્ણવ રઘુવર વિમલ જસ જોદાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમિત નિવાર સુમત કે સંગી. કંચન વર્ણ વિરાજ સુવેસા, કાનન કુંડળ કુંચિત કે. હાથ વ્રજ ઓર ધ્વજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાંજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરવે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જિયાવે, શ્રી રઘુવીર હરષિ ઉર લાવે. રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ત્ર બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદ મુનીસા, નારદ સારદ સહિત અહિસા. યમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિંદ કહી શકે કાગે. તુમ ઉપકાર સુગ્રીવૈ કીન્હા, રામ મિલાએ રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાન. જુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહી મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાદિ ગਏ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુલારે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે.
અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અશ્વર દીન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ત્ર બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટે બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાકી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય ડેરા. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત મારા હૃદય બસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. બોલો રે ભાઈ સબ સંતન કી જય.
બોલો ખાડીવાળા હનુમાન દાદાની
જય.
જય ખાડીવાળા હનુમાન દાદા.
જય જય.
આ જુઓ.
હનુમાન દાદા.
ખાડીવાળા હનુમાનનો એક બીજો ચમત્કાર.
મારા દાદા તો હાજરા હજુર છે. મેં કીધું તું ને તમને, કીધું તું ને.
મહારાજ,
અને હવે તો તમારા શરીરમાં પણ કઈ દર્દ હશે જ નહીં.
મહારાજ, હું એ જ કહેવા જઈ રહી છું, એટલો દુખાવો થતો તો કાંઈ નથી હવે. બળતરા થતી હતી, હવે કાંઈ નથી થતું, સારું છે. જય હનુમાન દાદા, જય ખાડીવાળા હનુમાન દાદા, જય ખાડીવાળા હનુમાન દાદા. લે બટા.
અને દાદા, બા, બેન, આ ખાડીવાળા હનુમાન દાદા છે ને, અહીંયા ગમે એ દુખિયારો આવે ને, એનું દુઃખ ભાંગે ભાંગે અને ભાંગે. એકવાર આશા હૃદયથી જો પ્રાર્થના કરે ને એટલે એનું દુઃખ ભાંગે.
હા, એ અમારું તો જીવતર સફળ થઈ ગયું.
સફળ થઈ ગયું.
અને
અને બોન, તારો ખૂબ ખૂબ આભાર કે આ તારી કૃપાથી જ અમે અહીંયા આવ્યા.
મારી કૃપા નહીં માં, મારી કૃપા નહીં, આ તો બધી દાદાની કૃપા છે.
અને ખાડીવાળા ખાડીવાળા હનુમાનજીના દર્શન તો થયા, પણ અમારો ભવ પણ સફળ થઈ ગયો.
અને બાપુજી, બા, બેન, હું પણ અહીંયા પૂજા એમને એમ નથી કરતો. હું આઠ મહિના પહેલા આ રસ્તા પરના ગુંડા હોય ને એવો જ ગુંડો હતો.
હા,
હા, હું બધાને લૂંટતો, પણ ખબર નહીં કોઈ એવા માણસને મારથી લૂંટાઈ ગયો કે જેની આસ્થા આ હનુમાન દાદા હતા, અને એ પણ આ ખાડીવાળા હનુમાન દાદા. તો હું ઘરેણાં અને એ બધું લઈને જતો હતો ને, ઘરેણાં મારા હાથમાં હતા, આ હાથમાં, તો હાથમાં લકવો થઈ ગયો. હું તો ડરી ગયો, ઘરે ગયો તો મારા બાપાએ પણ મારું ન સાંભળ્યું. અને પછી મેં ગામમાં વાત સાંભળી કે આ ખાડીવાળા હનુમાન દાદા છે ને, એ તો બધાયનું સારું જ કરે છે. તો હું પગથિયા ચડતો ચડતો આવતો હતો અને પગથિયું મારથી સુકાઈ ગયું અને હું પડી ગયો. તો આ હાથ આમ થયો ને, પછી હાથ ઉપાડ્યો ને તો હાવ હારો થઈ ગયો હાથ. ત્યારથી મેં એવું નક્કી કર્યું કે આજથી હું છે ને આ મંદિરમાં પૂજા કરીશ. બોલો ખાડીવાળા હનુમાન દાદાની
જય.
આ અમારા ગામનો રૂબરૂનો દાખલો છે તમારી સામે.
હા દાદા, આજે તમે અમારું બધું લૂંટાયેલું પાછું આપ્યું છે. આજથી આ મારા ઘરવાળા પાસે તમારા પાંચ શનિવાર કરાવીશ.
જય હનુમાન દાદા.
બોલો ખાડીવાળા હનુમાનની
જય.